પર વિશ્વ બિંદુ સંસ્થા દ્વારા ઉજવણીના વિવિધ આયોજન હાથ ધરતા તે અંતર્ગત યુનિટી યાત્રાનું આયોજન કરવામાં આવતા આજે આણંદ ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં સંસ્થાના વડા દર્શન પટેલ દ્વારા સરદાર પટેલની એકસો પચાસમાં જન્મ વર્ષે આણંદ મહાપાલિકા રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા ઉજવણી માટે શું આયોજન કરવામાં આવ્યા છે અને સવાલ ઉઠાવી આ પ્રસંગે પૂર્વ પાલિકા પ્રમુખ બિપિન વકીલે આણંદ મહાપાલિકા લોકો તથા મહાપાલિકાના નામ પર સ્થાનિક તંત્રને આડે હાથ લઈ વર્તમાન લોકો સરકાર દ્વારા રદ કરવા તથા મહાપાલિકા સાથે સરદાર પટેલનું નામ જોડવા માંગ કરી હતી પ્રાપ્ત વિગત અનુસાર અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની ગત એકત્રીસ ઓક્ટોબરના જન્મદિવસ સાથે સારથી શતાબ્દી જન્મ વર્ષના પગલે વિશ્વ બંધુ સંસ્થા દ્વારા ગત પચીસ જાન્યુઆરીથી વિવિધ ઉજવણીના તથા સરદાર પટેલ કોણ એમનું વ્યક્તિત્વ રાષ્ટ્ર નિર્માણમાં તેમની ભૂમિકા જેવા મુદ્દે જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યા બાદ ગત બારમી યાત્રાના દિવસે અમદાવાદથી કરમસદ પગપાળા યાત્રા યોજાશે જે બાદ આગામી દિવસોમાં રાજ્યથી દેશભર થઈ વિશ્વ સ્તરે સરદાર પટેલના સંદેશ ઘર ઘર પહોંચેના આયોજન હાથ ધરવામાં આવતા તે અંતર્ગત આજે આણંદ પીપલ્સ મેડિકલ સોસાયટી ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં સંસ્થાના દર્શન પટેલે સરદાર પટેલના ચરિત્રના વિવિધ પાસે વર્ણવી બે દાયકાથી સરદાર પટેલ રાજકીય નેતાઓ માટે સત્તાની સીડી ચડવામાં મધ્યમ બન્યા હોય આણંદ મહાપાલિકા રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા તેમના એકસો પચાસમાં જન્મ વર્ષે શું આયોજન કરવામાં આવ્યાના સવાલ ઉઠાવી સરદાર પટેલની કરમસદ કર્મભૂમિ હોય તેને આદર્શ ગામ બનાવી સમગ્ર વિશ્વના પ્રવાસીઓ તેની મુલાકાત લે તે માટે આણંદ મહાપાલિકા દ્વારા શું આયોજન કરવામાં આવ્યું છે આ સવાલ સાથે રાજ્ય સરકાર દ્વારા અમદાવાદ તેમનું કાર્યસ્થળ નડિયાદ જન્મભૂમિ તથા કર્મસત કર્મભૂમિ હોય તેના વિકાસ માટે શું યોજના છે સાથે કેન્દ્ર સરકારે સરદાર પટેલના રાષ્ટ્રહિતના વિચારો દેશભરમાં ફેલાવવા તથા રાષ્ટ્રીય સ્તરે વર્ષની ઉજવણી કરી દેશભરના યુવાનો તેમના જીવન કાર્યથી પ્રેરણા લઈ શકે ના શું આયોજન જેવા સવાલ રજૂ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પૂર્વ પાલિકા અને એપીએમસીના પ્રમુખ બિપિન વકીલે સ્થાનિક તંત્રને આડે હાથ લઈ મહાપાલિકાના લોગોમાં સરદાર પટેલનું તૈલચિત્ર મૂકવામાં આવ્યું હોય તેનો તથા આણંદ મહાપાલિકા સાથે સરદાર પટેલનું નામ જોડવામાં આવે જેવી કરમસદના ઉઠીલ વિરુદ્ધ ઠારી શકાય પરંતુ તેના છેદ ઉડાડતા સરકાર દ્વારા લોગો રદ કરવા ઉપરાંત મહાપાલિકા સાથે સરદાર પટેલનું નામ જોડી યશોચિત સન્માન આપવામાં આવે અને રજૂઆત કરી હતી આ પ્રસંગે સંસ્થા સાથે સંકળાયેલ ઇસરોના એક્ઝિક્યુટિવ ઇજનેર નગીનભાઈ પ્રજાપતિ કનુભાઈ પટેલ મુનાબેન પટેલ સહિત અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ભેગા થઈને વાત કરે છે કે સરદાર સાહેબની આ જન્મ ભવ્ય ઉજવાવી જોઈએ પણ જ્યારે રોડ પર આવીએ છીએ મળવા જઈએ છીએ ત્યારે એક વસ્તુ દેખાય છે કે તે લોકો રાહ જોઈ રહ્યા છે કે કોઈક લીડરશિપ લે કોઈક કામ કરે અથવા તો સરકાર ક્યારે ચાલુ કરશે આવા બે મુદ્દા ને લઈને અમે આ અવેરનેસ નું કામ હાથમાં ધર્યું ત્યારે અમને દેખાયું કે જ્યારે ઘણી બધી સંસ્થા જેવી કે આ પી પીએમ પટેલ ઇન્સ્ટિટ્યુટ એ છેલ્લી જાન્યુઆરી મહિનાથી આ કામ કરી રહી છે સરદાર ધામ એ પણ કામ કરી રહ્યા છે સરદાર કથાના આયોજન દ્વારા સરદાર પટેલ યુનિવર્સિટી કામ કરી રહી છે અને આ બધા કામનું હાઇલાઇટ કરી અને સમગ્ર ભારતમાં સરદાર શ્રીના વિશે વાત થતી થાય એ માટે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે અમે એમાં સૌથી પહેલા અમે બારસો વ્યક્તિ અમદાવાદથી કરમસદ આવ્યા બસ દ્વારા આ વખતે નક્કી કર્યું કે અમદાવાદથી નડિયાદ નડિયાદથી કરમસદ જવું છે અને એમાં ગાંધીજીએ દાંડીનો દાંડી યાત્રા દિવસ એટલે કે બાર માર્ચ પસંદ કર્યો એ વ્યક્તિ પસંદ કર્યા કે જેથી એક પ્રતિક રૂપે દાંડી યાત્રા યોજાય અને એમાં જે સરદાર પટેલ એ વખતે એકસો અગિયાર દિવસ જેલમાં ગયેલા એની પણ વાતો કરતા કરતા અમે આવ્યા આવતા રસ્તામાં જે પણ ગામે જઈએ ત્યાં સરદાર પટેલની ડોક્યુમેન્ટરી બતાવી સરદાર પટેલની વાતો કરી પુસ્તક ના વાંચન દ્વારા અને એવું જ પુસ્તક વાંચન દરેક સ્કૂલોમાં થાય એવો સંકલ્પ લીધો છે એ સાથે સાથે સરદાર પટેલના સંભારણા અને મણિબેન નું એક પાત્રી અભિનય એ પણ અમે ગામે ગામ ભજવવા માટે આયોજન કર્યું છે એકસો પચાસ આવા પ્રોગ્રામ થવાના છે એમાંના સો પ્રોગ્રામ ભારતમાં અને પચાસ પ્રોગ્રામ વિશ્વભરમાં અમેરિકા ઓસ્ટ્રેલિયા કેનેડા ન્યુઝીલેન્ડ અને યુકે માં આ બધા પ્રોગ્રામ કરવાનું આયોજન છે સાથે સાથે સરદાર પટેલ ના એક ફોટો ફ્રેમ બધાના ઘરમાં જાય સર્વ સમુદાયના ઘરમાં જાય એવી સંકલ્પના લીધી છે અને બધાના ઘરે આ એક ફોટો દાતાશ્રીઓ દ્વારા અથવા તો પરચેસ કરીને પહોંચે એવું એક અભ્યર્થના છે તો બધા જ સહકાર આપે એવી વિનંતી અને ચાલો સરદાર પટેલ સાહેબ નું એકસો પચાસ જયારે સો વર્ષ પચાસ પચાસ સો પંચોતેર કે એકસો પચાસ ના થાય અને ત્યારે કેવું મનાવીએ છીએ આપણા ગુરુદેવ નું મનાવીએ છીએ કે મંદિરો નું મનાવીએ છીએ એવું સરદાર પટેલ નું કેમ ના મનાવાય જય હિન્દ વંદે માતરમ ભારત માતા કી જય જય સરદાર સર્વને નમસ્કાર વંદે માત્ર વંદન પ્રણામ આજે યુનિટી યાત્રા સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતી વર્ષ ઉજવવા માટે સમગ્ર રાષ્ટ્ર જ્યારે કટિબદ્ધ થયું છે અને તેમાં પણ જ્યારે ગુજરાત રાજ્ય અને કર્મસદ ભારત સરદાર પટેલની જન્મભૂમિ કર્મભૂમિ અને નડિયાદ સહિત અમદાવાદમાંથી શરૂ કરેલી સરદાર પટેલની રાજકીય કારકિર્દી આ ત્રણેય શહેરો નો ત્રિવેણી સંગમમાં આ સરદાર પટેલની જયંતિ ની ભવ્ય ઉજવણી થાય તેવો સંકલ્પ સૌએ મનમાં કરેલો છે પરંતુ જે પ્રતિસાદ કે જે પ્રતિભાવ મળવો જોઈએ એવો આજની તારીખે દેખાતો નથી પણ એને જાગૃતિ કરવા માટે જે આ યાત્રા અમારા મોરબીશ્રીએ શરૂ કરી છે એને અમે અભિવાદન કરીએ છીએ એના એક ભાગરૂપે એમણે જે પદયાત્રા કરી ઇઠ્યોતેર પદયાત્રીઓ કરમ સુધી કરમસદ સુધી પધાર્યા અને આજે અહીંયા આગળ આપ સૌની પત્રકાર પરિષદમાં એમણે જે એક પ્રતિભાવ માટેનું આપના સૌના પ્રતિભાવ માટેનું આ એક પત્ર આપ્યો છે એને આપ સૌ આગળ વધારશો અને આ સરદાર પટેલ શતાબ્દી વંદના ને સરદાર પટેલના સ્વપ્ન નું સાકારતા કરવા યુવાનોને વડીલોને બંધુઓને સર્વને પ્રેરણા મળે અને એક સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ બની રહે દોઢસો મી જન્મ જયંતિ ની ઉજવણી એ હું આપ સૌને અપીલ કરું છું અમારી સંસ્થા પણ દર શુક્રવારે સરદાર પટેલ માટેની એક લેખવાળાને સભા રાખીએ છીએ એના એકસો ને ચોવીસ અમારા પ્રવચનો થઈ ગયા છે એમાં પણ ઘણા બધા યુવાનો અમારા પ્રોફેસરો અને જે લોકોએ સરદાર પટેલ વિઠ્ઠલભાઈ પટેલ ઉપર પીએચડી કર્યું છે તે બધા પ્રોફેસરો અહીં મંતવ્યો આપે છે સરદાર પટેલની ફિલ્મ બતાવીએ છીએ સરદાર પટેલના પ્રસંગો બતાવીએ છીએ આ રીતે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ જેમ વિવેકાનંદની એકસો પચાસમી જન્મજયંતિ માન્ય નરેન્દ્રભાઈએ સમગ્ર ગુજરાત રાજ્યમાં પદયાત્રા કરીને ઉજવી હતી એમાં અમે પણ ભાગ લીધો હતો અમારા કોલેજના એકસો પચાસ યુવાનો પાર્થ સહિત વિવેકાનંદ બન્યા હતા અને એ પ્રેરણાથી અમે પણ આ સરદાર પટેલની એકસો પચાસમી જન્મી ઉજવી રહ્યા છીએ તો નથિંગ ઇઝ ઇમ્પોસિબલ ઇન ધ વર્લ્ડ નરેન્દ્રભાઈએ સાર્થક કર્યું છે તો એમની વિચારધારા મુજબ આપણે પણ આ ગુજરાતના તમામ લોકોએ આ સરદાર પટેલ ની ખૂબ મહત્વ આપી આજથી જાગો ઉઠો હજુ કશું આપણે ગુમાવ્યું નથી આજથી જ શરૂ કરીએ અને એમની જે વિચારધારા છે તેને આગળ લાવીએ આટલી વાત કહી વિરમુ નમસ્કાર વંદે માતરમ વંદે માતરમ ભારત માતા કી જય ધન્યવાદ